Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. જો મિત્રો, આજ તો બકરા આવ્યા છે મારા ઘરે. જો, એક બકરું તો ઉપર ચડી ગયું. એ બકરાને તગડો, બકરું ઠેઠ અંદર. હા બા, બકરી બે બે કરતી હોય ગઈ. જો પાછી આવી યાર. ગતિ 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 ગતિ. આવું છે મિત્રો, બાજુમાં ફરવા જાય છે, બકરા આવી જાય છે. ફાઇનલી મિત્રો, કામેથી ઘરે વી આવ્યા ને આ તો બકોલો એટલું આણ્યું છે ને દીકુબેન ઘોડિયામાં રમે છે. દીકુબેન જો, અને કાનું અહીં વાંદું વાળે છે. કા કાનું, તારે શરદી થઈ હતી, કેવું છે હવે? કેમ છે હવે? સારું છે? દવા લીધી હતી? કોણ આવ્યું? એ જીનુબેન આયા. ક્યાં ગયા હતા તમે? રમવા ગયા હતા?
રીંગણા ને બટેટા.
ધરાક ધરાક.
નહીં નહીં.
કેમ ધરાક નથી ખાવી?
શું ખાવું?
બીજું કઈ.
બીજું શું ખાવું?
કેળા.
કેળા.
કેળા ખબર હતા?
કેળા હોય અત્યારે કે ઋતુ છે કેળાની? કે કેળા તો ઉનાળામાં મળે, અત્યારે થોડા હોય.
ઉનાળામાં ન હોય.
તો ક્યારે હોય?
ક્યારે કેરી હોય.
આપા પાણે છે માં આવ્યા. આપા પાણે છે ધરાક.
ઘણા કઈ ખવાય તમારે, અમારે નથી ખાઈ બટા. રીંગણા ને બટેટા.
કાન શરદી થઈ ગઈ છે, એમાં બકાલું છે જીનું. આપા પાણે છે એ ધરાક તો
ક્યાં ગયા છો?
આવા જ છે હવે.
કઈ જાય નથી?
એ અહીંથી ઉતરી ગયા પછી કે હું હાલો આવું. જો મિત્રો, જીનબેન ખોળા ઉપર બેઠા છે, કેટલા લાડ કરે જોઉં તો અમારે પાણી ગયું. જો ખોળા ઉપર બેઠા છે, જો પકડે રાખવા આપણે, નકર પડી જાય. કા જીનબેન? હવે હેઠા બી આવો, હેઠા બી આવો.
હમ. ફોન તો મૂકી દે.
ફોન મૂકી દો. હાલો કાનું, ભજીયા કરવાના છે? તો આજે ભજીયા છે મિત્રો, હાલો ખાવા. મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે આમાં થોડુંક દૂધ લઈ લઈ. કાનું, શું કરો? દૂધ દવા લઈ લીધી, પી લીધી. હાલો આપણે દવા લઈ લઈ, દૂધ લઈ લઈ થોડુંક.
પછી આપણો કાનૂન ડબ્બો છે. આ તો આ આપણો ડબ્બો છે નેટસર્ફ કંપનીનો, એ આપણે પીવાનો છે. આ એક ડબ્બો 1500 રૂપિયાનો છે. હા, રસમી દૂધ સાથે પીવાની. હું ને કાન પી છી. મને તો શરદી થઈ છે. કેમ છે કાન?
કાંઈ નથી, હજી નથી.
મટી ગઈ?
ના ના.
હજી નથી મટી. દવા પીધી હતી?
નથી દવા પીવી, મટી જાય.
દવાની તે ના પાડે છે, દવા નથી પીવી. ચાલો આપણે પી લઈ. ચાલો મિત્રો, આપણે દૂધ કમ્પ્લીટ થઈ ગયું. દવા નાખેલું પી જાય. દવા એટલે બહુ મસ્ત ગળી અને આમ મસ્ત છે, શરીરમાં આમ તંદુરસ્ત રહે. ગરમે ગરમ મિત્રો ભજીયા બનાવ્યા છે, એટલે હું ને બાપુજી ખાઈએ છીએ. સારા બન્યા છે ને?
સારા બનાવ્યા.
ઓલી બાજુ સુરતી બેન ભજીયા ખાય છે અને મમ્મી ખવડાવે છે.